અમદાવાદમાં અસામાજિક તત્વો દ્વારા ડોક્ટર બાબા સાહેબની મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. મૂર્તિને ખંડિત કરવાના કારણે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા છે. આરોપીને પકડીને વરઘોડો નીકળે એવી લોકોમાં ઉગ્ર માંગ ઉઠી છે. અમદાવાદમાં આવેલ ખોખરા વિસ્તારમાં કોલેજની સામે કે જ્યાં ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા છે, તે પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવી છે. પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મોટી સંખ્યામાં લોકો એકત્ર થવાના કારણે રસ્તો બંધ થતા રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. સ્થાનિકોએ સાથે સાથે એ પણ કીધું છે કે જ્યાં સુધી આરોપીને પકડવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થઈશું નહીં. ખંડિત કરેલી મૂર્તિને ફરીથી સ્થાપિત કરવામાં આવે એવું પણ કહેવામાં આવ્યું છે. મણિનગરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમુલ ભટ્ટ પણ ત્યાં પહોંચી સ્થાનિક રહીશોને ખાતરી આપી કે ચોવીસ કલાકમાં આરોપી પકડાઈ જશે. આવો સાંભળીએ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીઓના નેતાઓએ શું કહ્યું.
જે જયંતિલાલ વકીલની ચાલી આગળ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને જે નુકસાન કરવામાં આવેલું છે તે બાબતે પોલીસ તરફે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલમાં અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અમારા ઝોનની અલગ અલગ ટીમો, ડિસ્ટાફની, એલસીબીની ટીમો લાગેલી છે અને થોડુંક ટૂંક જ સમયમાં આરોપીની ધરપકડ કરવામાં આવશે.
ભાજપ દ્વારા, ભાજપના નેતાઓ દ્વારા વારંવાર બાબા સાહેબનું અપમાન કરવામાં આવે છે. તમે વિચાર કરો, સંસદમાં જે નેતાશ્રીએ હમણાં નિવેદન કર્યું બાબા સાહેબને લઈને, એટલે એમના પ્રત્યે જે ભાવનાઓ છે એ ભાવનાઓ બહાર આવી ગઈ. પણ એમને એ ખબર હોવી જોઈએ કે અત્યારે તમે સંસદમાં ઊંચી કોલર રાખીને બોલો છો, અત્યારે સંસદમાં કે તમે જે હોદ્દો ધરાવો છો એ બાબા સાહેબને દુઆ કરે. પણ દુઃખની ઘટના આજે ભાજપના રાજ ગુજરાતમાં બની છે. ગુજરાતમાં આજે બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, તોડવામાં આવી છે. આ કૃત્ય કોણે કર્યું છે? કોના ઈશારે કર્યું છે? બાબા સાહેબની મૂર્તિ ખંડિત કરીને તમે કોના ઠેસ પહોંચાડવા માંગો છો? તમે શું સાબિત કરવા માંગો છો? અને ગુજરાતમાં પાછું ભાજપના રાજમાં એ દુઃખદ ઘટના છે. આજે બહુ જ ખેદજનક ઘટના સાથે મારે એટલું કહેવું પડે છે કે બાબા સાહેબ માત્ર દલિતોના ભગવાન નથી, આપણા સૌ માટે જે તમામ ગરીબો, વંચિતો, અમીરો, શોષિતો, આ બધાને હક અને અધિકારો આપનારા બાબા સાહેબ છે. એના કારણે તમે હું અત્યારે ઊંચી કોલર લઈ અને લોકશાહીમાં આપણે જીવી રહ્યા છીએ. આજે તમે તમામ મુદ્દાઓ આપણે ઉઠાવી શકીએ છીએ અને બોલી શકીએ છીએ. બાબા સાહેબને દુઆ કરે ત્યારે બાબા સાહેબને મૂર્તિને ખંડિત કરનાર જે પણ આરોપીઓ હોય, એ ભાજપના રાજમાં આવી ઘટનાઓ ઘટી રહી છે, એ દુઃખદ છે કે જે પણ આરોપીઓ હોય, તમે સામાન્ય ચોરનો પણ જુલુસ કાઢો છો, આવા આરોપીઓને પણ સરા જાહેર જુલુસ કાઢવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે કે જેથી કરીને બીજા કોઈ પણ, ન માત્ર બાબા સાહેબ પણ કોઈ પણ મહાનુભાવોની મૂર્તિઓને ખંડિત કરવાનો કોઈ વિચાર પણ ન કરી શકે. જય હિન્દ, જય ભારત.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ, વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન સન્માન્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને આજે જયંતિ વકીલની ચાલી પાસે સ્થાનિકો નહીં ફાળાથી બનાવેલી જે મૂર્તિ છે એને ખંડિત કરીને દેશના ગૃહમંત્રીએ જે પ્રમાણે બાબાસાહેબ આંબેડકર માટે અપમાનજનક, ખેદજનક ટિપ્પણી કરી હતી અને એના વિરોધમાં જે ભારતભરમાં જે વિરોધ ચાલુ થયો છે, મુદ્દાને ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરની શાંતિપ્રિય જનતાને ડહોળવા માટેનો, શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ અહીંના કોઈ અસામાજિક તત્વો દ્વારા થયો છે. અમારી આ સંગઠન દ્વારા અને સમાજ દ્વારા માંગણી છે કે જે તત્વોએ આ હીન કૃત્ય કર્યું છે એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, પોલીસ પોતે ફરિયાદી બને અને એનો વરઘોડો, ગૃહમંત્રી જે પ્રમાણે શોખ છે વિધર્મીઓના વિધર્મીઓના વરઘોડા કાઢવાનો, તો બાબા સાહેબ આંબેડકરના મૂર્તિને ખંડિત કરવાના જે અસામાજિક તત્વો એનો પણ અહીંથી વરઘોડો નીકળે એવી મારી આપના મીડિયાના માધ્યમ દ્વારા ગૃહમંત્રીને મારી ચેલેન્જ છે.
કઈ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે?
વિરોધ પ્રદર્શન અમે શાંતિ રીતે કરી રહ્યા છીએ. આમ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય, કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એની તકેદારી રાખીને અમે અહીં બેઠા છે ધરણા ઉપર અને અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ધરણા પર બેસી જઈશું.
આજે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આપણા બધાના દેશનું ગૌરવ કહી શકાય અને બંધારણના ઘડવૈયા, જેમણે ભારત નવા ભારતને નવું સ્વરૂપ આવ્યું એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ખંડન કરવામાં આવ્યું છે. આ ખૂબ જ નિંદનીય અને દુઃખદ ઘટના છે. અમે બધા જ આનો સ્પષ્ટ શબ્દોમાં અને સખત શબ્દોમાં વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. સાથે સાથે સરકારમાં યોગ્ય જગ્યાએ પોલીસ અધિકારીઓ સાથે અમારા બધા પ્રતિનિધિઓની વાત થઈ છે અને તાત્કાલિકપણે જે કોઈ શખ્સો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને ચોવીસ કલાકની અંદર પકડી અને યોગ્ય સજાઓ આપવામાં આવે અને આ જ જગ્યાએ સન્માનપૂર્વક બાબા સાહેબ આંબેડકરના પૂતળાનું જે રીતે અહીંના રહીશોની માગણી હશે તે રીતે તે પ્રથાએ આપણે ફરી પ્રસ્થાપિત કરીએ એવી અમે લોકોએ સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર પણ આમાં આપણી સાથે છે, પોઝિટિવ છે. હું આપના માધ્યમથી અહીંના નાગરિકોને દાખલો આપું છું કે આ ખાલી વાતો નથી, અમે આપની સાથે છે અને આને માટે અમે પણ આપની સાથે જરૂર પડી છે તો રસ્તા પર આવીને લડીશું એવી અમારી ખાતરી છે.
અચ્છા અમુલભાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ અહીંયા આવ્યા છે, તેમનું કહેવું છે કે જે પ્રકારે સંસદમાં ઘટનાક્રમ ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે, એટલે શાંતિ ડોળવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે, જે પ્રકારે કોંગ્રેસ પણ વિરોધ કરી રહી છે.
જો આ કોઈ પાર્ટીનો વિષય નથી, બાબા સાહેબ આંબેડકર આપણા બધાના છે, બધા સમાજના છે, બધા પાર્ટીઓના છે. એ લોકોએ જે કંઈ પણ વાત કરી હશે તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તરફેણમાં જ કરી હશે અને આપણે બધાએ ભેગા થઈ, બધી પાર્ટીઓ ભેગા થઈને બાબા સાહેબનું સન્માન જળવાય એવા પ્રયત્નો કરવા જોઈએ. આ સમયની અને આ વખતની એ જ માગ છે એવું.